હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બાળકોને અને મોટાઓને ખૂબ જ ભાવે એવા એકદમ ક્રિસ્પી બટાકાનું springroll માર્કેટમાં મળે તેવું, પણ આપણે મશીન વગર જ હાથેથી જ બનાવીશું. એ પણ ઘરમાં રહેલી વસ્તુઓનો જ ઉપયોગ કરીને બનાવીશું અને એ પણ એકદમ ફટાફટ બનીને રેડી થઈ જશે આપણા આ springroll. તો ચલો શરૂ કરીએ springroll બનાવવાનું. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો મારા નવા વિડીયોની માટે. તો મેં અહીંયા બટાકા લઈ લીધા છે ચાર. તમે નાના મોટા કોઈપણ સાઇઝના બટાકા લઈ શકો છો. તો આ બટાકાનો ઉપયોગ આપણે છાલ સાથે જ કરવાના છે. તો એક ચાકુની મદદથી આપણે એકદમ પાતળા પાતળા એકદમ ગોળ કલરના બટાકાને કટ કરવાના છે. જે રીતે આપણે વેફરના બટાકાને કટ કરીએ છીએ તે રીતે. જો તમારી પાસે વેફરનું મશીન હોય તો તમે તેની અંદર પણ બટાકાને સ્લાઈસ કરી શકો છો. હું અહીંયા ચાકુની મદદથી હાથેથી જ કરી લઈશ બધા જ બટાકાને. એકદમ પતળા પાતળા બધા જ બટાકાને મેં અહીંયા ગોળ ગોળ એકદમ સરસ રીતે સ્લાઈસ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો બસ બધી જ બટાકાની સ્લાઈસ રેડી થઈ ગઈ છે. તો અહીંયા મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે. તો આ બધી સ્લાઈસ પાણીમાં નાખી દઈશું અને આ બધી સ્લાઈસને બે ત્રણ વખત પાણી બદલી અને ધોઈ નાખીશું એકદમ સારી રીતે. અને પછી એકદમ ચોખ્ખું પાણી ભરી દસ મિનિટ સુધી રહેવા દઈશું સાઈડ પર. તો અહીંયા મેં બે ત્રણ વાર ધોઈ લીધું છે અને પાણી ભરીને તેને સાઈડ પર મૂકી દઈશ હવે હું. ત્યાર પછી અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે સ્પ્રિંગ રોલને કોટિંગ કરવા માટે. હવે એક બેટર બનાવી લઈશું. તો મેં અહીંયા એક બાઉલ ભરીને મેંદાનો લોટ લીધો છે અને એટલો જ કોર્નફ્લોર લીધો છે. હવે તેની અંદર મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું અને તીખું લાલ મરચું બંને મિક્સ કરીને લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં અહીંયા થોડો ફૂડ કલર લીધો છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો.
બસ આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે થોડું થોડું પાણી નાખી અને એક થોડું મીડિયમ બેટર રેડી કરી લઈશું. એક સાથે પાણી ના નાખી દેતા, થોડું ધીરે ધીરે પાણી નાખજો અને એ પણ એકદમ થોડું થોડું પાણી નાખી હલાવી હલાવીને એકદમ મીડિયમ બેટર રેડી કરી લેવાનું છે આપણે. બે ત્રણ મિનિટમાં જ આ બેટર એકદમ સારી રીતે રેડી થઈ જાય છે. થોડું થોડું પાણી ઉમેરીને તમે બેટર બનાવશો તો બેટરમાં ગાંઠા પણ નહીં પડે અને એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ જાય છે. આ આપણે ઘરે જ બનાવીએ છીએ springroll, તો એ પણ એકદમ સરસ બનીને રેડી થશે. તો બસ આ જ રીતે બેટર રેડી કરી લેવાનું છે, એકદમ મીડિયમ, તમે જોઈ શકો છો તેવું જ. તો હવે આપણું બેટર સારી રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે તેને ઢાંકણ ઢાંકી સાઈડ પર મૂકી દઈશું. અને બટાટાની સ્લાઈસને હવે આ રીતની લાકડી લઈ લીધી છે મેં. તમે રેડીમેડ તૈયાર પણ લાવી શકો છો બજારમાંથી. તો બસ બટાકાની સ્લાઈસને વચ્ચેથી પકડી તેની અંદર નાખી દઈશું લાકડીની અંદર. જે રીતે હું તમને બતાવી રહી છું તમે પણ તે જ રીતે કરી શકો છો. આ રીતે એકદમ સરસ શેપ આવી જાય છે. અલગ અલગ રીતે બટાકાની બધી સ્લાઈસને આપણે જેટલી આ લાકડાની અંદર આવી રહે તેટલી ભરવાની છે આ લાકડાની સળીની અંદર. બસ આ જ રીતે જેવી રીતે હું તમને બતાવી રહી છું, કેમ કે આપણે અહીંયા મશીનનો ઉપયોગ નથી કરતા, તો આપણે ઘરે આ જ રીતે એકદમ સરસ springroll બનાવીને તૈયાર કરી શકીએ છીએ. એક સરસ એવી ડિઝાઇન બની જાય છે અને બાળકોને પણ ખૂબ જ મજા આવે છે. બહાર કરતાં પણ વધારે એકદમ ક્રિસ્પી બનીને ઘરે જ રેડી થાય છે આ. તો બસ આ જ રીતે હું બધી જ સ્પ્રિંગ રોલને તૈયાર કરી લઈશ. તમે પણ આ જ રીતે રેડી કરી લેજો. તો મેં અહીંયા બધા જ રેડી કરી લીધા છે. તો બસ હવે આપણે એકવાર બેટરને હલાવી લઈશું અને એક સ્પ્રિંગ રોલને બેટર લગાડી દઈશું. એકદમ સારી રીતે કોટિંગ કરી લેવાનું છે, એક પણ જગ્યા છૂટે નહીં તે રીતે.
તમે જોઈ શકો છો એમ એકદમ સારી રીતે આપણે બેટર સ્લાઇસની અંદર નાખી નાખીને એકદમ સારું લેયર બનાવી દેવાનું છે તેની પર. બસ અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે તૈયાર સ્પ્રિંગ રોલને આપણે ફ્રાય કરવા માટે કઢાઈમાં નાખી દઈશું. અહીંયા તેલ મીડિયમ છે તો મીડિયમ તેલ પર જ આપણે ફ્રાય કરીશું. એ જ રીતે કોટિંગ કરી કરીને હું સ્પ્રિંગ રોલને ફ્રાય થવા માટે નાખી દઈશ. પાંચેક મિનિટ લાગી જાય છે ફ્રાય થવામાં આ બટાકાને. અને આપણે આ સ્લાઇસ એકદમ પાતળી જ કાપી છે તો વધારે ટાઈમ નથી થતો અને એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ જાય છે. તો તેને ઉલટ પુલટ કરીને એકદમ સારી રીતે ફ્રાય કરી લઈશું આપણે. આપણે ઘરે જ બનાવેલી વસ્તુ છે તો એકદમ ઓછા ખર્ચામાં વધારે વસ્તુ બનીને રેડી થઈ જાય છે માર્કેટ કરતાં. તો બસ અહીંયા ત્રણે ત્રણ સ્પ્રિંગ રોલ ફ્રાય થઈ ગયા છે. તો એ જ રીતે હું બીજા બધા પણ ફ્રાય કરી લઈશ. હવે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધા જ સ્પ્રિંગ રોલને ફ્રાય કરી લીધા છે અને એક ડીશમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ ગયા છે. બધાને પસંદ એવા સ્પ્રિંગ રોલ, બાળકોને તો વધારે પસંદ આવે છે આ. તો બસ રેડી થઈ ગયા છે આપણા બટાકાના સ્પ્રિંગ રોલ. તેની પર અહીંયા હું થોડો ચાટ મસાલો નાખી દઈશ. તમે પેરી પેરી મસાલો હોય તો તમે તે પણ નાખી શકો છો. અને મેં અહીંયા થોડું મેયોનીઝ લગાવી દીધું છે. તમને પસંદ હોય તો તમે લગાવો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તો બસ એકદમ ક્રિસ્પી બટાકાના સ્પ્રિંગ રોલ રેડી થઈ ગયા છે. તો તમે પણ ઘરે જ બનાવો અને બાળકોને ખૂબ જ મજા આવશે. એકદમ બજાર જેવા જ બનીને રેડી થાય છે આ સ્પ્રિંગ રોલ. દેખાવે પણ ખૂબ જ સુંદર લાગે છે અને ખાવામાં તો મજા જ આવી જાય છે. તો જો તમને મારી આ બટાકાના સ્પ્રિંગ રોલની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા અને શેર જરૂરથી કરજો.
હું તમને આવી જ નવી નવી રેસીપી આપતી રહીશ, એટલે બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો, મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે એટલા માટે. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે પણ બનાવો આ બટાકાના springroll. Thank you.